જૂના જંકશન પાસે જે બ્રિજ બનેલો છે તેની બંને સાઈડ સર્વિસ રોડ આપેલા છે. એ સર્વિસ રોડ ઉપર અવારનવાર એટલા મોટા ખાડા પડેલા છે કે જે અમે મહાનગરપાલિકામાં ઓનલાઈન પણ અરજી કરેલી અને કમિશનર સાહેબને શ્રીને રૂબરૂ પણ મળેલા. કમિશનર સાહેબનો એવો ઉદ્ધતાભર્યો જવાબ છે કે એવું કહેવામાં આવે છે કે આ ચૌદસ્યું ગામ છે. એટલે કમિશનર સાહેબ શ્રીને કહેવાનું એટલું મારે કે સાહેબ, જે આ કામગીરી કરવાની છે ને એ કરો. આઠ આઠ નવ નવ મહિના થઈ ગયા, આ કોઈ કામગીરી દેખાઈ નથી રહી. સુરેન્દ્રનગરમાં તમે સ્વચ્છ અભિયાનનું તમે ચલાવી રહ્યા છો તો તેની જગ્યાએ પેલા રોડ રસ્તા જે ખાડા છે, પીવાલાયક પાણી છે એ પૂરતું માણસોને મળી નથી રહ્યું. લાઇટોના અભાવ છે, સ્ટ્રીટ લાઇટો પણ અમુક વિસ્તારોમાં વહી જાય છે, સમી કરવામાં નથી આવતી, નવી નાખવામાં નથી આવી રહી. તો જે જરૂરી વસ્તુ છે, માણસોને પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ તે નથી મળી રહી. જૂના જંકશન પાસે એકસો આઠની અવારનવાર નીચે સર્વિસ રોડ ઉપરથી નીકળતી હોય છે, તો માણસોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા હોય તો પણ તકલીફ પડી રહી છે. એવડા મોટા અનંત ખાડા પડ્યા છે તો તેને પેચ મારીને પણ સમા કરવામાં નથી આવી રહ્યા. કુણાલ શાહ, જન સ્વરાજ ગૃહ.
આ જૂના જંકશન બ્રિજ પાસે તમે જોઈ શકો છો કે આ સર્વિસ રોડની કેવી હાલત છે, કેવી ખરાબ હાલત છે. છતાં રોડ ઉપર કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી, નથી આ રોડ સમા કરવામાં આવી રહ્યા, નથી આ રોડ પૂરા કરવામાં આવી રહ્યા. તો મહાનગરપાલિકા તંત્રને કહેવાનું એટલું કે આ રોડની કામગીરી કરવામાં આવે તાત્કાલિક અને રોડ પૂરા કરવામાં આવે, જેથી કરીને હવે આ તમે જોઈ શકો છો, આ પાણીમાં હાવણા મારે છે. આ કઈ રીતની કામગીરી તમે જુઓ, બરોબર? આ જે ખાડા બુરવાના છે, જે કરવાનું છે એ કરી નથી રહ્યા. અને અહીંયા આ બ્રિજની નીચે જ મહાનગરપાલિકા તંત્રની ઓફિસ આવેલી છે, છતાં કોઈ આ પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવી રહી. આ પાણીમાં કઈ રીતના હાવણા લાગે તમે વિચારો. આ પહેલાં તમે ખાડા તો બુરો, પછી હાવણા મારો. એટલે આ લોકો રહ્યા એ ખોટો દેખાવ કરી રહ્યા છે. મહાનગરપાલિકા તંત્ર કશું ધ્યાન નથી આપી રહ્યા, નથી કમિશનર સાહેબ, નથી કોઈ કોન્ટ્રાક્ટર એન્જિનિયર કે આઈએસઆઈ જે મૂકેલા છે વોર્ડ વાઇઝ, એમને પણ કોઈ કામગીરીમાં રસ ન હોય તેવું લાગી રહ્યું છે. ને ખોટા મેમા દુકાનોવાળાને ફાડીને પોતે હજાર હજારના મેમા ફાડીને મહાનગરપાલિકાને કમાણી કરાઈ રહ્યા છે. તો સુરેન્દ્રનગરની જનતાને ખાસ નોંધ લેવાની કે આ રીતના ખોટા કોઈ મેમા ફાળવા આવે તો કોઈ એક પણ જાતનો રૂપિયો દેવો નહીં. અને પહેલાં કેવું કે આ કામગીરી જે છે ને કરવાની એ કરો, અને તમ તારે કમિશનર સાહેબને કહેવું હોય તો પણ કહો તમે. એટલે પહેલાં ખાડા રહી સુરેન્દ્રનગર છે ને એને દૂર કરો અને સ્વચ્છ કરો, બરોબર? સ્વચ્છના નામે આ ખોટા મેમા ફાળવામાં આવી રહ્યા છે અને દુકાનોવાળાને ખોટી રીતના હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. તમે વિચારો કે આ રોડ ઉપર અહીંયા જૂના જંકશને જવા માટે અહીંથી હજારોની સંખ્યામાં માણસોની અવર જવર થઈ રહી છે, છતાં રોડની કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી. તમે વિચારો.